સમાચારમાં આગળ વધીએ તો અમદાવાદ સ્થિત સાયન્ટિસ્ટ અને શિક્ષણવિદ ડોક્ટર મેઘા ભટ્ટ દ્વારા સ્થાપિત સાયનોટેક એજ્યુકેશન ફાઉન્ડેશન સાયનોફેસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે એક લોકપ્રિય વિજ્ઞાન અને ગણિત કાર્નિવલ છે, જ્યાં ધોરણ બે થી દસના વિદ્યાર્થીઓ ત્રણસોથી વધુ જીવન ઉપયોગી વ્યવહારુ પ્રોજેક્ટ્સ અને મોડલ્સ રજૂ કરશે. ડોક્ટર મેઘા ભટ્ટ અને તેમની ટીમ દ્વારા માર્ગદર્શિત આ કાર્યક્રમ અનુભવલક્ષી શિક્ષણ દ્વારા સર્જનાત્મકતા, વિવેચનાત્મક વિચારસરણી અને વૈજ્ઞાનિક તથા ગાણિતિક ખ્યાલોની ઊંડી સમજને પ્રોત્સાહન આપે છે. સાયનોફેસ્ટ માત્ર એક કાર્નિવલ કરતાં વધુ છે. તે પાઠ્યપુસ્તકોથી આગળ જ્ઞાનનો ઉપયોગ કરતા યુવા મનનો ઉત્સવ છે. વિદ્યાર્થીઓ નવીન પ્રોજેક્ટ્સ પર કામ કરે છે, પ્રયોગો કરે છે અને એવા મોડલ્સ રજૂ કરે છે જે રોજિંદા જીવનમાં વિજ્ઞાન અને ગણિતના વ્યવહારિક ઉપયોગને દર્શાવે છે. આ કાર્યક્રમ એક્સપોઝર એક્સપ્લોરેશન તરફ દોરી જાય છે, તે સાથે એક્સપ્લોરેશન ઇનોવેશન તરફ દોરી જાય છે જેવી ફિલોસોફીને અનુસરે છે, જે બાળકોને નાનપણથી જ વૈજ્ઞાનિક સ્વભાવ અને સમસ્યા ઉકેલવાની ક્ષમતાઓ વિકસાવવા માટે પ્રોત્સાહિત કરે છે.
અમે લોકો આ તેરમી એપ્રિલ બે હજાર પચીસ, એટલે કે આવતા રવિવારે એક સુંદર કાર્નિવલ લઈને આવી રહ્યા છીએ, જે અમે વાર્ષિક પ્રોગ્રામ ચલાવીએ છીએ, જે બીજા ધોરણથી લઈને દસમા ધોરણ સુધી ચાલે છે. અને એ પ્રોગ્રામનું કલ્મિનેશન, એટલે કે એનો અંત અમે આટલા સુંદર કાર્નિવલથી કરીએ છીએ, જેમાં દરેક બાળક પોતે જે કાંઈ આખા વર્ષ દરમિયાન શીખ્યો છે, ભણ્યો છે, એ એને એક પ્રોજેક્ટના સ્વરૂપમાં લોકો સામે પ્રેઝન્ટ કરે છે. એટલે આવા અઢીસો પ્રોજેક્ટ કે જેમાં વિજ્ઞાન અને ગણિતના પ્રોજેક્ટ બાળકો દર્શાવશે. અને એટલું બધું સુંદર આખી વાત છે કે એ મોડલના સ્વરૂપમાં તો હશે જ, પણ જુદી જુદી રીતે સંશોધન કઈ રીતે કરી શકાય, એક નાનો સવાલ, એક નાના પ્રશ્નથી આપણે કેવી રીતે શરૂ કરીએ કે આ પાંચ પ્રકારના બોલ છે તો કયો બોલ ફેંકો એ સૌથી નીચે પહેલો આવશે. તો આમાં એક ગતિની વાત છે, વજનની વાત છે. તો આવું નાનું સંશોધન એક બીજા ધોરણનું બાળક જ્યારે કરતું હોય ત્યારે જોવાની મજા બહુ અનોખી હશે. એટલે જરૂરથી આવો, આ જોવા માટે આવો અને બાળકો જે કાંઈ પ્રેઝન્ટ કરે છે એ લોકોને એનાથી ખૂબ જ પ્રોત્સાહન મળશે. આ શાળાથી ખૂબ જ અલગ હશે. શાળામાં થતા પ્રદર્શન બહુ જુદા પ્રકારના હોય છે અને આ જે જે કંઈ છે એમાં મારું પોતાનું એક સ્થાપક તરીકેનું એક વિઝન છે આની અંદર.
આજે સાઇનોટેક નો જે કાર્નિવલ છે, સાઇનોફેસ્ટ two thousand twenty five, એ ગુલમોર ગ્રીન્સ ક્લબ, એટલે જે સાણંદ એરિયામાં છે, તેલાવ એરિયામાં, એની મોટી ગુલમોર લોનમાં આપણે કરીએ છીએ. અને આપણા વેન્યુ પાર્ટનર ગુલમોર ગ્રીન્સ છે. Thank you so much for for that to them. અને આમાં અમારો મેઇન ઇન્ટેન્શન એ છે કે સાયન્સ અને મેથ, એટલે ગણિત અને વિજ્ઞાન સારી રીતે સમાજમાં પ્રસરી શકે એટલા માટે આ અ, જે કાર્નિવલ છે, અમે પાર્ટિસિપન્ટ હોય અથવા તો ઓડિયન્સ હોય, જે પણ વિઝિટર્સ આવે, એ બધા માટે ટોટલી ફ્રી અને ઓપન રાખીએ છીએ. અ, એનો કોઈ જ ચાર્જ નથી, કારણ કે અગેન અમારો મેઇન ઇન્ટેન્શન એ છે કે વધારે ને વધારે લોકો અમારી સાથે જોડાય અને બાળકો અ, અ, લઈ આવે અને બાળકો મોટિવેટ, પ્રોત્સાહિત થાય, એ આખો ઇન્ટેન્શન છે. એટલે રજિસ્ટ્રેશન કરવાનું રહે છે પેરેન્ટ્સને, કારણ કે અમને થોડોક આઈડિયા આવે કે કેટલા લોકો આવવાના છે.